રાષ્ટ્રીય અસ્મિતા સંઘ દ્વારા સિવિલ હોસ્પિટલના થેલેસેમિયાગ્રસ્ત અને દર્દીના લાભાર્થે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
જે રીતે વાત કરવામાં તો રાષ્ટ્રીય અસ્મિતા સંઘ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આપણે વધુ વિગત એમના પ્રમુખ સાથે, જે રાષ્ટ્રીય અસ્મિતા સંઘના છે, ખૂબ મહેનત કરી રહ્યા છે બ્લડ ડોનેશન માટે, તો આપણે એની સાથે વાત કરીશું. શું કહેશો, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે?
હા, નમસ્કાર. આજે રાષ્ટ્રીય અસ્મિતા સંઘ દ્વારા સતત ચોથા વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. સિવિલ હોસ્પિટલના થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે આપણે જે દર વર્ષે આયોજન કરીએ છીએ તેના જ અનુસંધાને આ ચોથો રક્તદાન કેમ્પ છે આપણો.
આપણી સાથે વધુ પણ સંવાદદાતા છે, આપણે એની સાથે પણ વાત કરીશું. શું આપનું નામ?
મારું નામ ઉદય મગનભાઈ સબાડ. ભારત માતા કી જય. બ્લડ ડોનેશન કેમ્પનું રાષ્ટ્રીય અસ્મિતા સંઘ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અલગ અલગ વ્યક્તિઓને આમંત્રણ આપીને અને વ્યવસ્થિત બ્લડ ડોનેટ થઈ શકે અને માણસોને ગમે ત્યારે જરૂરિયાત ઊભી થાય તેના માટે અમારા પ્રયાસો ચાલુ છે. એના હિસાબે બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવી રહ્યો છે, તમે જોઈ શકો છો.
હજી આપની સાથે વધુ પણ હજી બીજા સંવાદદાતા છે, આપણે એની સાથે પણ વાત કરીશું. આપનું જી નામ જણાવો.
નમસ્કાર મિત્રો, વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન. આજે 24 તારીખ બુધવાર અને વિરાણી હાઈસ્કૂલ ખાતે અત્યારે રાષ્ટ્રીય અસ્મિતા સંઘ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન થયું છે સિવિલ હોસ્પિટલના લાભાર્થે. મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રમાં રાજકોટ મેડિકલ ક્ષેત્રે હબ બની ગયું છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં 500 થેલેસીમિયાના બાળકો છે, જેમને દર 10થી 15 દિવસે બ્લડની જરૂરિયાત હોય છે. પણ અત્યારે મિત્રો, ઉનાળાના આકરા 44 ડિગ્રી તાપમાં બાળકોને અત્યારે 10ની જગ્યાએ એ લોકોને 20થી 25 દિવસે બ્લડ મળે છે, એટલે બ્લડ બેંકમાં અત્યારે એટલી અછત છે. તો મિત્રો, તમામ કોલેજો, સ્કૂલો તેમજ આવી રીતે સંસ્થાઓ જો આગળ આવશે તો આજે અત્યારે બ્લડની અછત છે એ પૂર્ણ થાય. અને એક વ્યક્તિના, ખાલી તમને ટૂંકમાં માહિતી આપી દઉં, એક વ્યક્તિના શરીરમાં 6000 ml આસપાસ રક્ત હોય છે. માત્ર 350થી 450 ml રક્તદાન કરવાનું હોય છે. જે રક્ત તમે આપો છો એ બ્લડનો જથ્થો 24થી 48 કલાકમાં પરત ફરી બની જતો હોય છે. 21 દિવસમાં નવા સેલ આવે છે. તમે એક વ્યક્તિના રક્તદાનથી ત્રણ વ્યક્તિને નવું જીવતદાન આપો છો. તમારા રક્તદાનથી તમને ફાયદો શું થાય છે? ઇમ્યુનિટી પાવર તમારી વધે છે, કાર્ય કરવાની ક્ષમતા વધે છે, ઇવન કોલેસ્ટ્રોલ મેન્ટેન થાય, બીપી મેન્ટેન થાય છે, આયર્ન તત્વો, લોહ તત્વો મેન્ટેન થાય છે. ઇવન રિસર્ચ થયેલું છે મિત્રો કે કેન્સર જેવા રોગો નથી આવતા. મેં પણ 154 વખત હમણાં રક્તદાન કર્યું છે. તો આવો મિત્રો, આપણે સાથે મળીએ, સમાજમાં વધારે સારી સેવા કરીએ અને સમાજને સ્વચ્છ બનાવીએ. કોઈપણ વ્યક્તિના જન્મદિવસ નિમિત્તે કે વ્યક્તિના સ્મૃતિ રૂપે જો કોઈને રક્તદાન કરવું હોય સિવિલ હોસ્પિટલના લાભાર્થે તો વિનય જસાણી, 9428200660 મારા નંબર છે. આ સાથે હું રાષ્ટ્રીય અસ્મિતા સંઘના પંકજભાઈ બટુકિયા, ઉદયભાઈ, જીતુભાઈ, બહાદુરભાઈ, આ બધાય, મનીષભાઈ, ડૉક્ટર મનીષભાઈ સાથે જ આવેલા છે. એમનો હું આભારી અને ઋણી છું કે જેથી અમને એક સિવિલના લાભાર્થી એક તક આપી છે. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય હિન્દ, વંદે માતરમ.
વિનય જસાણીના જય જિનેન્દ્ર. આ સાથે હું આજે પ્રેસમાંથી મીડિયા આવેલા છે, કૃષ્ણકાંતભાઈ ચોકસી, સંદીપભાઈ, એમનો પણ હું આભારી ને ઋણી છું કે જેઓ છેવાડાના ડોનરને માર્ગદર્શન આપે છે અને પ્રોત્સાહિત કરે છે, તો એમના સાથ સહકારથી પણ આ કાર્ય થાય છે. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય હિન્દ. વિનય જસાણીના જય જિનેન્દ્ર.
આપણી સાથે વધુ પણ હજી સંવાદદાતા છે, આપણે એની પર વાત જાણીશું. શું કહેશો, આપનું નામ જણાવો.
ડૉક્ટર મનીષ વિડજા. હાલ ઉનાળાની અંદર ખૂબ જ ગરમીનો પ્રકોપ ચાલી રહ્યો છે. સૂર્યદેવતા જ્યારે આપણી ઉપર વરસી રહ્યા છે ગરમીના ઘોર તાપથી, ત્યારે રાજકોટની અંદર તમામ હોસ્પિટલોની અંદર જે દર્દીઓ દાખલ છે એમને બ્લડ મેળવવા માટે ખૂબ જ મુશ્કેલી થાય છે. આ સમયે રાષ્ટ્રીય અસ્મિતા મંચ દ્વારા આ જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એ પંકજભાઈ, જીતુભાઈ, વિનયભાઈ જસાણી, આ તમામ અને સૌથી મોટો આભાર હું માનીશ રક્તદાતાઓનો.